નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે સત્તર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે સોમવારનો રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, જૂના જીરામાં પાંચસો ગુણીની આવક છે મિત્રો, અને નવા જીરામાં સાડા ત્રણસો ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવના. મિત્રો, એક તમને સારી સૂચના અત્યારમાં જો જાણવા મળી છે મિત્રો, બજારમાં સોથી એકસો દસ રૂપિયાની તેજી જોવા મળી રહી છે. અમુક અમુક માલમાં નવામાં તો એકસો ત્રીસ ચાલીસ રૂપિયાની પણ તેજી જોવા મળી રહી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, જેથી આપને પૂરેપૂરો માલનો આઈડિયો આવી જાય મિત્રો. તો હરાજીમાં જઈ જાણી લઈ કેવા રહે છે આજના બજારમાં. ના મિત્રો, આપણી ન્યૂ ચેનલ છે તો ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અન્ય ખેડૂત લગીને આ વિડીયો શેર કરજો, જેથી કરીને બધા ખેડૂત ભાઈ લગીને આપણો વિડીયો પહોંચતો રહીએ. તો ચાલો રૂબરૂ જઈને જાણી કેવા રહે છે આજના ભાવ. ચુમ ચુમ્માલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી મિત્રો ભાવ છે, ચુમ્માલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તો ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો, ચુમ્માલીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે. માલમાં કાંઈ ન ઘટે, એકદમ સૂકો માલ છે, એકદમ કરિયાણા ક્વોલિટી. ચુમ્માલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. આ માલ સોલિડ માલ છે, માલમાં કાંઈ ન ઘટે. ચુમ્માલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ.
તમે આમ વહી જાઓ ખેતરમાં, હાલો હાલો.
કેટલા?
તેતાલીસો ને અગિયાર રૂપિયા જોગી ટ્રેડિંગ.
તેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, તેતાલીસો ને અગિયાર રૂપિયામાં વેચાણું. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એકદમ કરિયાણા ક્વોલિટી છે, એકદમ સૂકો માલ છે. તેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આનો, તેતાલીસો ને અગિયાર, સુપર ક્વોલિટી. બેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલનો, બેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. એકદમ સોલિડ સુપર માલ છે, ક્વોલિટી સારી છે. બેતાલીસો ને એકાણું રૂપિયા, ચાર હજાર બસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. એકતાલીસો રૂપિયા પૂરા થયા છે. તમે જોઈશો આ માલ એકતાલીસો રૂપિયા પૂરા થયા છે મિત્રો. નવું જીરું છે, એકતાલીસો રૂપિયા પૂરા આવ્યા છે આ નવા જીરાના. ક્વોલિટી સારી છે, એકદમ સૂકો માલ છે. એકતાલીસ રૂપિયાનો ભાવ આવ્યા. ચાર હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે. આ પણ નવું જીરું છે મિત્રો, આમાં કોક લીલો દાણો જોવા મળી રહ્યો છે. ચાર હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ થયા છે. આ નવું જીરું ચાર હજાર ને અગિયાર.
ચાર હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે આ માલનો. ચાર હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. આ પણ નવું જીરું છે મિત્રો. ચાર હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. ચાર હજાર ને એક્યાસી રૂપિયામાં વેચાણું છે. સુપર ક્વોલિટી છે મિત્રો. ચાર હજાર ને એક્યાસી રૂપિયાના ભાવ થયા છે મિત્રો આના. ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ છે આનો. ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. જીરું સારું ક્વોલિટી જીરું છે. ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી. ઓગણચાલીસો ને એક રૂપિયામાં ભાવ છે. હવા છે આમાં, માઇનોર હવા.